દાદા, તમે વડિયાથી રાજકોટ સેટઅપ કર્યું છે.
બરોબર.
તો રાજકોટ શું તમે વિધિ કરો છો ને કેવું કેવું કરો છો અને તમારો વિગત આપો છો.
રાજુભાઈ, આપણે બધું જન્મથી મરણ સુધીનું આપણે કાર્ય બધું કરીએ છીએ અને આપણે કોઠારિયાની અંદર જે રણુજા મંદિર છે, રણુજા મંદિરની બાજુમાં નાયરાનો પંપ છે. નાયરાના પંપની એક્ઝેક્ટ સામે ઝૂંપડપટ્ટીથી અંદર રસ્તો જાય છે, ત્યાં લાખા છપ્પર હનુમાન કહેવાય છે. લાખા છપ્પર હનુમાનની પાછળ ખોડલધામ રેસિડેન્સી છે. એની બાજુની રેસિડેન્સીમાં મેં મકાન ભાડે રાખેલ છે અને ત્યાં હું કર્મકાંડ કરું છું.
સરસ દાદા.
પહેલાં હું વડિયા હતો, વડિયા પણ કરું છું. વડિયા મેં આજે મારી જન્મભૂમિ છે, કર્મભૂમિ છે અને એ તો મેં મૂક્યું જ નથી, પણ છતાં પણ બાળકોને હિસાબે આપણે આ બધું શિફ્ટ થવું પડે છે.
શિફ્ટ થવું પડે. દાદા, બધું એટલે સત્યનારાયણની કથા છે, કોઈ મરણની પાછળની વિધિ છે, કોઈ?
સત્યનારાયણની કથા જે જ્યારથી જન્મ થાય ત્યાંથી એનું નામથી માંડી અને મૃત્યુ સુધીનું તમામ કર્મકાંડ આપણે કરીએ છીએ. જ્યોતિષ પણ આપણે સારું જાણીએ છીએ. કોઈ પણ ગ્રહનું વિધાન છે, કોઈ પણ સંબંધ બાબતનું છે, કોઈ ઘરની અંદર કાંઈ પણ એવા નાના મોટા ઝઘડા રહેતા હોય તો એનું પણ આપણે નિવારણ કરીએ છીએ. આવું બધું જ્યોતિષની અંદર જે આવે છે એનું બધું આપણે નિવારણ કરીએ છીએ.
દાદા, તમારો નંબર બોલી દો ને, કોને કોઈને કોન્ટેક્ટ કરવો હોય તો.
મારો વોટ્સએપ નંબર છે નવ્વાણું સાત છેતાલીસ સત્તાવન સાત ચોત્રીસ. વડિયાની અંદર હું મુના અદા તરીકે ઓળખાવ છું અને મારું વડિયાનું સરનામું છે સુતાર શેરી અને ત્યાંનું જે રાજકોટનું છે એ લાખા છપ્પર હનુમાનની પાછળ કોઠારિયા રોડ છે.
ઓળખો.
કોઠારિયા રોડની અંદર રણુજા મંદિર આવે. રણુજા મંદિરની બાજુમાં નાયરાના પંપની સામેની બાજુ લાખા છપ્પર હનુમાનજી મહારાજ, બહુ જલજલાટ હનુમાનજી મહારાજ છે, એની પાછળ જ મારું રેસિડેન્સ છે.
Thank you દાદા, thank you.
નમસ્કાર.